નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા Breaking News. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના આમરડી ગામમાં એક કલાકમાં દોઢ ઇંચ વરસાદ પડતા સ્થાનિક લોકોમાં આનંદની લહેર. ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી લાઈવ, પ્રધાનમંત્રી મોદી, રાહુલ ગાંધી અને ખડગે કરશે મતદાન. રાધાકૃષ્ણનને છે જીતનો વિશ્વાસ. આ તે કેવું ઇન્સ્પેક્શન? સરકારે મે મહિનામાં ચકાસણી કરી અને છપ્પન જ દિવસમાં ગંભીરા બ્રિજ તૂટી પડ્યો. કોની બેદરકારીએ બેનો ભોગ લીધો? અમદાવાદમાં વરસાદી પાણીમાં વીજ કરંટના કારણે યુવક યુવતીનું કરુણ થયું મોત. તારું મોં તોડી નાખીશ, ટ્રમ્પની ડિનર પાર્ટીમાં ઝપાઝપીની નોબત, સ્કોટ બેસન્ટ બાખડ્યા. નેપાળમાં વીસ લોકોના મોત બાદ અજંપો, સોશિયલ મીડિયા બેન હટાવાયો. જેન ઝેડ હજુ પણ આ માંગ સાથે રસ્તા પર ઉતરેલી છે. સલામત ગુજરાતના દાવા વચ્ચે અસામાજિક તત્વો બેફામ, અમદાવાદ, સુરતમાં બળાત્કારના કેસો વધ્યા. તુર્કીમાં સરકાર વિરુદ્ધ ઠેર ઠેર ઉગ્ર વિરોધ, સમગ્ર દેશમાં ઇન્ટરનેટ બંધ અને ભીડને કાબુ લેવા ચીલી સ્પ્રેનો કરાયો પ્રયોગ. ફ્રાન્સમાં રાજકીય સંકટ, વડાપ્રધાન ફ્રાન્સવા બેરો હાર્યા અને અવિશ્વાસ પ્રસ્તાવ, આજે આપશે રાજીનામું. હરિયાણામાં ભારે વરસાદ, વિવિધ ઘટનાઓમાં વધુ બાર લોકોના થયા કરુણ મોત અને દિલ્હીમાં આજથી ફરી વરસાદ પડવાની મોટી આગાહી. ભારત અને ઇઝરાયલ વચ્ચે દ્વિપક્ષીય આર્થિક સહયોગના કરાર થયા. ભારતમાં ઇઝરાયલનું ત્રણ લાખ સાડત્રીસ હજાર સત્યોતેર મિલિયન ડોલરનું કર્યું રોકાણ. ખેડા તાલુકાના ગામોમાં સાબરમતી નદીના પાણી ઘૂસતા જળબંબાકાર, ખેતરોમાં પાણીના ભરાવાથી ડાંગર તમાકુનો પાક કોહવાયો. ભાવનગરમાં ઓગસ્ટ માસમાં પાણીજન્ય બીમારીના છેતાલીસો ને છ કેસ નોંધાતા ગભરાટ ફેલાયો. તોતિંગ ગાબડા વચ્ચે હેલ્મેટ દંડ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન. રાજકોટમાં માધાપર ચોક ખાતે કોંગ્રેસ પોલીસ વચ્ચે ધમાસણ. રાજકોટને તેત્રીસ ટકા પૂરી પાડતું આજી ડેમ છલકાયો અને ચાર માસ સુધી ચાલશે અને દાયકાઓથી હરવા ફરવાનું સ્થળ હોવાથી લોકોને આત્મીય નાતો. સુરેન્દ્રનગર જિલ્લામાં વરાપ વગર સતત વરસાદથી ખેડૂતોને નુકસાનની ભીતિ, ખેડૂતોને ખેત પાક નુકસાનની સહાય તાત્કાલિક આપવા કરાઈ માંગ. વિધાનસભાના પહેલા દિવસે જ ગોપાલ ઇટાલિયાના વેધક સવાલ, કહ્યું કે ભાજપના ધારાસભ્ય પોતાની મરજીથી પ્રશ્ન પૂર્ણ પૂછી શકતા નથી. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા અડતાલીસ કલાકથી ચાલી રહેલા અવિરત વરસાદથી જળબંબાકાર. બનાસકાંઠામાં પરિસ્થિતિ બેકાબુ બની અને શંકર ચૌધરી અડધી રાત્રે નીકળ્યા. નેતા છો તો જાડી ચામડી હોવી જોઈએ, કોર્ટને રાજકીય લડાઈનું મંચ ન બનાવો, સુપ્રીમ કોર્ટે ભારતીય જનતા પાર્ટીની અરજી ફગાવી.
આ હતા આજના મુખ્ય Breaking News. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.